આજ તો વિરમનું બેહાડ દઉં રેલવેમાં.
તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય જોગણીમાં દરેક મિત્રોને. બધા મિત્રો મજામાં જશો એવી આશા કરું છું. ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગી જશે આઠ. આપણે મસ્ત કસરત પૂરી કરી લીધી છે, રનિંગ પૂરી કરી લીધી છે અને નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. અને હવે આપણે ચા પીવાની બાકી છે. ડીગી થયું? ટેટો ફૂટ્યો, ટેટો અત્યારે નહીં ફૂટતા, રાતે ફૂટતા હતા. ગુડ મોર્નિંગ કે મોર્નિંગ મિત્રો, ચા પી દો, પી લ્યો. મારો પિયાનો છે. હા સર, ગટુ ગટુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ચા પી દો. હા, તો ચા પી લઈએ. તો મિત્રો અત્યારે વાગી જશે દસ ને આપણે ખેતરમાં જઈને આવી જાય છીએ. રૂવેણવા ગયા હતા તો બે કોથળીઓ જેવું રૂવેણ લાવ્યા છીએ, જોઈ લો. અને હવે ખેતરમાંથી ઘેર આવ્યા છીએ. ચિલ્લર પાર્ટી સાયકલ લઈને જવા. જો ડીગી કેટલી મોજમાં છે, આજ તો બધો છોકરો આવ્યો છે તે. તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર ને આપણો થઈ જશે શૂટિંગમાં જવાનો ટાઈમ અને ઘરમાં જમવાનું એ તૈયાર થઈ ગયું છે. તો ફટોફટ જમી લઈએ અને જમી અને પછી શૂટિંગમાં નીકળીએ. ડીગીબેન તો બાપરો આજ વહેલા વહેલા સૂઈ ગયો. જો જો સવારે ચાર વાગે ઉઠી જવાનું ને અત્યારે વહેલું ઊંઘી જવાનું. હવામાં વહેલી બધાની ઊંઘ બગાડી દેવાની. તો આજે જોઈએ જમવામાં શું બનાવ્યું છે. તો મિત્રો જોઈ લો, આજે તો આપણું જમવામાં બનાવી છે મગની દાળ, ઘઉંની રોટલી છે અને ઘરની છાશ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં જતા રહીએ. કાલે શૂટિંગમાં પેલું ડીજે વાગતું હતું એટલે બહુ શૂટિંગ નહોતું થયું, એટલે આજે થોડું જલ્દી જવું પડશે અને આજ થોડું વધારે શૂટિંગ કરવું પડશે. તો બન્યા રહેજો વ્લોગમાં. આપણે જમીનને કરીએ છીએ શૂટિંગમાં, કદાચ જો મેળ આવશે તો શૂટિંગના એક બે કટ લઈશું, બરાબર. તો મિત્રો આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ અને ચા લઈ લીધી છે, ચા પીવા બેઠા છીએ. આજે એક બીજી વસ્તુ ખાસ કે મિત્રો આપણે જવાના છે કાતકના મેળામાં. કારતક સુદ પૂનમનો મેળો સિદ્ધપુરની અંદર ભરાય છે ત્યો. તો બન્યા રહેજો, આજે મેળાની મોજ કરીએ, તમને બતાવીએ કે સિદ્ધપુરના મેળામાં શું હોય છે, કેવું હોય છે ને શું હોય છે બધું. તો બન્યા રહેજો. તો મિત્રો મારા પપ્પા જતા હતા ઉજ્જૈન ને ઉજ્જૈનથી એક ગાડી લાવ્યા છે રિમોટવાળી, તે ડીકી તો જોઈને ખુશ ખુશ થઈ જાવ. જોવો તો ખરા. આઈ આઈ ભાઈ, દોડાવો દોડાવો દોડાવો, લેતા આવો લેતા આવો, દોડાવો દોડાવો, લાવ લાવ, દોડાવો હડો. એ દોડી દોડી દોડી.
તો મિત્રો, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ. અત્યારે વાગી જશે સાડા પાંચ ને આપણે જે છીએ કારતક સુદ પૂર્ણિમાનો મેળો જે સિદ્ધપુરમાં ભરાય છે અને મોસ્ટ ઓફલી એ કારતકના મેળા તરીકે ઓળખાય છે. તો આજે જશું આપણે, મેળો એક્સપ્લોર કરશું. મેળામાં બધી ચકદોડો હું હું મળે છે, જેવું જેવું મળે છે એ બધું આપણે તમને બતાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે જઈએ છીએ મેળામાં. મિત્રો, આપણી ગાડી આવી જઈ છે. મારો આધાર મારી ચેહર, સેમ ટુ સેમ આપણે પિન્ટુભાઈની ગાડી અને આપણે દાલેશભાઈની ગાડી, બે બે સેમ ટુ સેમ ગાડીઓ છે. અને હવે નીકળે છીએ મેળામાં. તો આમાં પિન્ટુભાઈ મોમો બે જણા છે અને આમાં વસંત અને હું. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ ને આપણે વડનગરમાં એન્ટ્રી મારી લીધી છે. હવે જવાનું છે પેટ્રોલ પંપ, થોડું ગાડીને ખાવાનું હાલી દઈએ એટલે એ એનું કામ કરવા થઈ જાય. શું કેવું દલા?
હાવ, ખવડાવી દઈએ.
હા, અને પછી નીકળીએ વડનગરથી. તો પછી તમને આગળની અપડેટ આપતા રહીશું. ને મેળામાં જઈએ છીએ તે બધા ભાઈબંધોનું કહેવું એવું થાય છે કે ટ્રાફિક બહુ હોય છે એમ. તો શાંતિથી જશું, રાગ રાગ, સાવચેતીપૂર્વક. અને આજ તો તમને મેળાની મોજ કરાવી જ દેવાની છે. તો મિત્રો, વેવેટ ચોકડી આપણે ઊભા રહ્યા છીએ ઉપસરપંચની ચા પીવાના. અમારા સરપંચ હોય બે, અમારા સરપંચ હોય બેઠા છો.
કોણની ચા?
તો એક બ્રેક લીધો.
કોણના
હા, ચા બા પીને પછી મેળા ભેગા નહીં.
ચા નાસ્તો કરીને પછી નીકળીએ મેળાની મોજ કરવા.
હું તો કેસ કરી દીધો પેલા ચકડોળ બકડોળ નહીં બિહાર.
ચકદરમાં તો એકે બાકી નહીં મેળવાની ચકદર.
પેલી વાર પુરાણ દીધું, અમુક ચકડોળ એવા તો મેં બિહાર એવું નહીં. તો મિત્રો, આપણો ઉપસરપંચની ગરમા ગરમ ચા આવી જઈ છે અને હંગાથી નાસ્તામાં આવે છે થેપલો. આ અમારા જંત્રાલથી રાહુલભાઈ છે, આ સંજય, દોલો, પિન્ટુભાઈ અને આપણા બાદ મોમો છે. જો રોલ બનાવીને ચાલુ કરી છે. તો ફટોફટ ચા પી લઈએ અને પછી નીકળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે મેળામાં આવી ગયા છીએ અને આટલાથી મેળાની શરૂઆત થઈ છે. તમે જોઈ લો, જોઈ લો મિત્ર, મેળો, રમકડો, બાઈક, ટ્રેક્ટર જે જોવાય મળી જશે. હજી મેળાના બહાર આટલી બધી સગવડ છે, આટલું બધું મળે છે, તો અંદર બહુ ઘણું બધું બધું મળતું તો હશે જ. જો મોમોને જેટલા મોજમાં હાથ અધ્ધર કરી કરીને જોવું. મિત્રો, મોમોને આગળ જાય છે.
મોટી એલઈડી લગાવી છે આખા મેળાને જોવા માટે. મિત્રો, હવે અસલ મેળાની શરૂઆત થાય છે. આટલાથી એન્ટ્રી લઈએ એટલે, કારણ કે અત્યાર સુધી તો બહાર બધી દુકાનો ને એવું જ લાગેલું હતું. મસ્ત ચકડોળો ને એવું બધું ખાણી પીણીનું ને બધું આના મેળામાં આવું અહીંથી ચાલુ થશે. તો જોઈ લો, ખતરનાક વ્યૂ છે. આ મોટી મોટી ચકડોળો. મિત્રો, લાઇટિંગ એટલું બેસ્ટ કર્યું ને. એ હા મામા, હવે ટિકિટ ચાલુ કરી. રેલવેમાં બેહવાનું? રેલવેમાં? અરે, તો રેલવેમાં બેહવાની ટિકિટો લેવાની ચાલુ થઈ ગઈ છે.
આજ તો વિરમ નું બેહાડ દઉં રેલવેમાં.
ભાઈ, છોકરા રેલવેમાં બેહેલો હતો. તો મિત્રો, પહેલી જ રેલવેની સવારી કરવાની છે. તો હવે પહોંચી જઈએ છીએ ટિકિટો લઈ. હવે ચાલુ થશે આપણી રેલવેની સવારી. જો મફોજી તો બેસી ગયા, મોન દોલેશ બે બેસી ગયા. ડ્રાઈવર બદલ્યો. ડ્રાઈવર હેવી બેઠો ભાઈ મોરી. જોજો, ટેબો આવ્યો, પંપ આવ્યો. તો મિત્રો, રેલવેની સવારી કરી લીધી, મજા આવી ગઈ. અને અમારા મામાએ ઘણી રેલવે ચલાવી, ખૂબ મજા આવી. હજી આગળ ચકડોળમાં બેહવાનું છે, તો બન્યા રહેજો. સિંગ લઈએ જઈએ તો મમરાતા મમરાતા નીકળી જઈએ.
દરેક વસ્તુ વીસ રૂપિયા. ઇનામ ન લાગે તો પૈસા પાછા. લઈ લ્યો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. દરેક રમકડાના વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. ઇનામ ન લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. દરેક વસ્તુના વીસ રૂપિયા.
ભાઈ, દડો અમારો જતો રહ્યો છે.
નાની મોટી વસ્તુ બધી વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
ભાઈ, દડો અમારો જતો રહ્યો છે.
દિવાલ ઘડિયાળ, રમકડા, દરેક વસ્તુ વીસ રૂપિયામાં. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
દરેક વસ્તુ વીસ રૂપિયા. ઇનામ ન લાગે તો પૈસા પાછા. લઈ લ્યો વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
મેળાની મોજ, ઉની ઉની મફળી. તો મિત્રો, અરે નાના બાળકો માટે જોઈ લો રાઈડો કેવી છે. તો મિત્રો, આટલા મેળાનો એન્ડ આવી જાય છે. અમે લાસ્ટ સુધી આવી ગયા છીએ અને હવે પાછા રિટર્ન થઈએ છીએ. મોટી મોટી ચકદોળા બાજુ અને ચકદોળામાં બેહવાનું છે આપણે. ને એના બાળકો માટે બહુ બધી ચકદોળો છે, બહુ સુવિધાઓ છે. તો હજી તો મેળો અઠવાડિયું દસ દાડા ચાલશે. તો મિત્રો, મારી તો એવી સલાહ છે કે તમે પોતાના પરિવાર હંગાથી નીકળો, થોડો આનંદ માણો, પોતાના બાળકોને બધાને ખુશી લઈને આવો. અમે તો ડીગી વન લઈને આવ્યા હતા કાલે અને આજે ફરી વાર આવ્યા છીએ. કાલે તો વિડીયો શૂટિંગ કરવાનો મેળ નતો આવ્યો. તો હેલિકોપ્ટર, હવે આ મોટી મોટી ચકદોડનો વારો. તો મિત્રો, આપણી મોટી આપણે ચકદોડની ટિકિટો આવી જાય છે અને હવે અમે જઈએ છીએ મોટી ચકદોડમાં. તો મિત્રો, મોટી ચકદોડમાં બે હવા હેડ્યા છીએ ફાઇનલી. આપણે તો કોઈ દાડો બેહેલા નહીં, એટલે એવું જોઈએ એવું થાય. અને બાજુમાં જોઈ લે, અને ચંદ્રમામા જાગી ગયા છે. તો મિત્રો, અમાર સંજયને બી હોય છે. હવે બૂમ પાડવા માંડ્યો, કેમેરો મારી બૂમ પાડવા માંડ્યો. રાહુલ બી હોય છે, હું બી હોઉં છું. મજા આવે છે, ખરેખર મજા આવે છે. ખૂબ આનંદ આનંદ આનંદ. મેળાની મોજ. રાહુલભાઈ, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને આયા હોય તો સિદ્ધપુરના મેળામાં લખી દેજો કે વિરમભાઈ અમે આયા છીએ. ખરેખર મિત્રો, આટલી બધી ઊંચી ચકદોડમાં પહેલી વખત બેઠો છું અને મજા આવી ગઈ યાર. આવી તો કોઈ દાડો બેઠા નહીં આપણે, બહુ મજા આવી. સિદ્ધપુરના મેળાની એક દાડો મુલાકાત લો તમે બધા. જોઈ લો મિત્રો, મેળાનો વ્યૂ બતાવી દઉં.
અમે આટલા બધા ઉપર છીએ. તો મિત્રો, ફાઇનલી આપણે મોતની રાઈડમાં કેવું લાગ્યું કયો
કેવું રહ્યું સંજય?
મિત્રો? ખરેખર ખતરનાક મજા આવી ગઈ, જોરદાર. કેટલી બધી ઊંચી છે ને અત્યારે હાલ જોઈએ તો આમ મનમાં આમ ભય ભય થાય. કેવું રહ્યું?
એકદમ મજા આવી ગઈ વિરમ પેલા.
તો મિત્રો, મોમોને તો જ્યાં છે આ એ રાઈડ ની અંદર ને આપણને લાગે છે બીક. મને ને એક આ સંખ્યા બેહવાન તો અમે બે જણા રહી ગયા. અરે આ બધા બેસી ગયા અંદર, પેલા બેઠા જોઈ લ્યો, અમારા મિત્રો પેલા બેસી ગયા. પિન્ટુભાઈ દેખાય છે. મિત્રો યાર, આમાં તો એટલી બધી બીક લાગે ને, ખતરનાક. તો મિત્રો, ફાઇનલી અમારા મિત્રો બધા આવી ગયા છે ડ્રેગન વાળી રાઈડ પર પૂરી કરીને આવી ગયા છે નેચર. એ મોમા ખાય છે. તો મિત્રો, હવે જઈએ છીએ મોતનો કૂવો જોવા માટે. તો આ મમ્મા એવા ટિકિટો લેવરાઈ જાય કમ્પ્લીટ બધી. તો હવે જઈએ છીએ મોતનો કૂવો જોવા માટે. હવે બાઈક ને ગાડીઓ ને બધું દોડશે. તો મિત્રો, ખતરનાક કલાકારી બતાવી મોતના કૂવામાં તમે જોઈ. ખુલ્લા હાથે પણ બાઈક ચલાવતા હતા અને ગાડીનો દરવાજો ખોલીને ગાડી ચલાવતા હતા. તો ખૂબ મજા આવી જાય મિત્રો. મોમો મોજ કરે મેળા. તો મિત્રો, મેળાની મોજ મોનતા મોનતા આગળ નીકળી પડ્યા છીએ. મનોરંજન ગ્લાસ રમત પાછું પેલા ગ્લાસ પાડવાનું આવી પણ નહીં જવું. મિત્રો જુઓ, અમે મેળામાંથી બહાર નીકળી ગયા છીએ. બહાર તરફ આપણે જેટલા એન્ટ્રી મારી હતી એટલા પાછા આવી ગયા છીએ. એટલે લગભગ લગભગ સારો એવો આખો મેળો તમને કવર કર્યો, બતાવ્યો. તો મિત્રો, દોલો લે છે ફૂલદાનીઓ.
સોનું
ત્રણસો ની જોડી આવશે.
બે આવશે. તો મિત્રો અઢીસોમાં જોડ લઈ લીધી છે. ઘણી માથાકૂટ કરી તાણે અમારા ફૂલદાનીનો મેળ પડ્યો. પેલા માછી તો માનતો જ નતો, ભાવ કરાવ્યો એટલે આલી દીધી. થોડા ઘણા તો ઓછા કરું બાપડો.
લ્યો એટલે આમાં કોઈ નુકસાન નહીં હોય વન પાછું.
ના, એવું તો ના કહેવાય, આપણે એ તો મહેનત માંગી હોવાની તો પણ બરોબર છે, આવી ગયું એટલે થયું. અને હવે મેળાની બહાર નીકળીએ છીએ, તમે જોઈ પાછા બ્રિજ ઉપર આવી ગયા ને.
હા, અરે ફૂલ
અમે અમારી પાર્કિંગમાં ગાડીઓ પડી છે.
શેલડી લેવાની સાચી.
હમ હજી શેલડીની ભારીઓ લેવાની છે. મજા આવી જાય નહીં દોલા?
હા, મજા મજા.
લગભગ સો કે સાત વર્ષે મેળા ફરવાની એકલા પહેલી વાર નહીં.
હા, હું તો પહેલી વાર આવ્યો.
અમે મેળામાં ને એવું તો બહુ ઓછું ફરીએ છીએ. તો મિત્રો અમે તો હાલ તો ઓછું ફરીએ મેળા બેળા, કારણ કે ટાઈમ મળતો નથી એવો મેળામાં ફરવાનો. આજ તો વળી ભાઈબંધો ભાઈબંધો ભેગા થયા તો નીકળી ગયા, મજા આવી જાય.
મજા આવી જાય. હું મોજ કરી લીધી.
તો મિત્રો અમે આવી ગયા છીએ છેલ્લામાં છેલ્લી શેલડીની ખરીદી કરવા માટે. હવે શેલડી લઈ અને પછી ઘર ભેગા થઈ જઈએ. તો મિત્રો જોઈ લ્યો, અમે આ શેલડીની ભારીઓ ઉપાડી અને ફાઇનલી ઘેર હેડ્યા છીએ. મેળાને બાય બાય કરી. જોઈ લ્યો, જાણે પેલા પુષ્પામાં ચંદન ઉપાડી જોઈ એ ઉપાડીને હેડ્યા. તો મિત્રો ફાઇનલી મેળો જોઈને હવે ઘેર નીકળી જાય છીએ. જો તમને મેળો ગમ્યો હોય, મેળામાં સારી સારી રાઈડો મારીએ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. એવું કેવું દોલા?
હવ, સબસ્ક્રાઇબ કરી લેજો.
અમે તમારા ઓલે હા. અને આજ માટે આટલું જ છે. તો કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.